બનાસકાંઠા જિલ્લાના થરાદમાં નર્મદા કેનાલની બ્રાન્ચ કેનાલમાં પાણી ચાલુ રાખવા માટે માંગ કરવામાં આવી છે. એક એપ્રિલથી નર્મદા વિભાગે પાણી બંધ કરતા બાજરી, જુવાર સહિતના પાકને નુકસાન થઈ રહ્યું છે, તો સાથે સાથે પશુઓ માટે વાવેતર કરેલો ઘાસચારો અને પશુધન જીવાડવું પણ મુશ્કેલ બન્યું છે. ખેડૂતો માટે એક મહિના સુધી કેનાલ ચાલુ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. થરાદના ચારડા, માલસણ, ઉચપા સહિતના ગામના ગ્રામજનો સહિત ખેડૂતો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પ્રાંત કચેરી અને નર્મદા કચેરીએ આવેદનપત્ર આપી એક મહિનો પાણી ચાલુ રાખવાની માંગ કરી છે. એક એપ્રિલથી નર્મદા વિભાગે આ પાણી બંધ કર્યું છે, જેના કારણે ખેડૂતોના બાજરી, જુવાર સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો સાથે સાથે પશુઓ માટે પણ વાવેતર કરેલો ઘાસચારો બળી રહ્યો છે. પશુધન કઈ રીતે જીવાડવું તે પણ મુશ્કેલી ઊભી થઈ છે. માટે જ ખેડૂતોએ પ્રાંત કચેરી અને નર્મદા કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપી એક મહિના પાણી માટે માંગ કરી છે.
અમે સાહેબ નર્મદા કેનાલની ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમારા ગામની અંદર ચારસો પાંચસો એકર જમીન છે, એની અંદર ઘાસચારાનું વાવેતર કરવા માટે અમારે પશુપાલન ઉપર અમારો ધંધો છે. વિનંતી કરીને અમારે પાણી છોડવા એક મહિના સુધી પાણી છોડવા વિનંતી કરે. ભાચર છે, ચુવા છે, સાયડા છે, ઉચપા છે, બાલસણ છે, અમારો બધો વ્યવસાય બધો પશુપાલન ઉપર છે. એક મહિના સુધી અમે સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ, એક મહિના સુધી અમને પાણી આપે એવી વિનંતી.
અમારે વિનંતી છે સાહેબને કે પશુપાલન માટે અમારું જીવન છે અને ખેડૂત માણસો છો અમે. અમારે હવને ક્ષેત્રોમાં ઠણ ઠણ વઢિયા વાળીને બેઠા છો, એટલે પશુપાલનને ને વસ્તીને પાણી વાણી ખૂબ તકલીફ પડે છે. પાણી મોઢે પીવાની ને પશુપાલન માટે અમે વાવેતર કર્યું છે ધાર ને ઘાસ બાજરી, એટલે એક મહિનો પાણી ચાલુ રાખો તો અમારી ખેડૂતોની ખૂબ વિનંતી છે. આભાર કરીને તમારી આગળ માંગણી કરો છો કે એક મહિનો પાણી અમે પૂરતું આપો.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.